તો મને કેમ અહીંયા બોલાવ્યો તમે?
જુઓ, તમારા મનમાં એમ પ્રશ્ન થતો હશે કે તમને મેં અહીંયા શું કામ બોલાવ્યા, તો એનું મહત્ત્વનું કારણ તમારી બેન હેતલ છે.
હા, હમ લે, એ વાત થાય છે.
તમારી બેન હેતલ અને મારો દીકરો સાગર, એ બંને એકબીજાને પ્રેમ કરે છે, એકબીજા સાથે રહેવા માંગે છે. પણ જો સાચી હકીકત કહું ને તો મને તમારી બેનનો એટીટ્યૂડ જરાય ગમ્યો નહીં.
હજી એ બેને લગ્ન કરવાના છે અને એ અહીંયા ઘરે આટો મારવા આવી અને તમને આમ બધું ખબર પડી ગઈ કે આ આવી છે એમ.
હા,
તો તમારો દીકરો એના પ્રેમમાં પડ્યો હતો તો એ તમને કાંઈ ખબર નહોતી પડતી? હે?
જુઓ ભાઈ, તમે એના ભાઈ છો, તમે કદાચ તમારી બેનના અવગુણ નહીં જોતા હો અને જોયા હશે તો તમે એને એવોઈડ કરતા હશો, પણ મારો દીકરો તમારી બેનને દિલથી પ્રેમ કરે છે. કેટ કેટલી છોકરીઓ બતાવી, કેટ કેટલી જગ્યાએ માંગા નાખ્યા, બધી જગ્યાએ એને ના પાડી. પછી છેવટે મેં નિર્ણય લીધો કે તમારી બેન સાથે જ એના લગ્ન કરાવું. પણ આજે જ્યારે તમારી બેન મારા ઘરે મને મળવા આવી તો એની જે વાત હતી ને એના પરથી એવું લાગ્યું કે તમારી બેન આ ઘરમાં માત્ર ને માત્ર ખર્ચા કરવા જ આવી રહી છે.
બરોબર. આ બધું છે ને તમારા દીકરાને સમજાવાય, સમજ્યા? અને હું મારી બેનને કઈ કઈ થાકી ગયો કે હવે તું છે ને હાલ, હું તને સારો છોકરો દેખાડું, તું લગ્ન કરી લે. એ કે નહીં, હું લગ્ન કરી તો સાગર હારે કા મરવાની ધમકી આપે. શું કરવું બોલો તમે? એટલે જુઓ, એ અહીંયા કદાચ તમારે લગ્ન થાય પછી એની હું કાંઈ ગેરંટી બેરંટી ન લઉં કે અહીંયા એ કેવી રીતે રહે કેવી રીતે નહીં, સમજ્યા? અને હું બીજી વાત તમને કહી દઉં, એ એકબીજાને બહુ પ્રેમ કરે છે એટલે રે રે તો નહીં જ એક એક.
બરાબર છે, એ લોકો એકબીજા વગર નહીં રહી શકે. પણ અત્યારે તમને ખબર છે, હા, તમારી બેનના લીધે મારા ઘરમાં ઝઘડા ઊભા થઈ ગયા છે અમારા મા દીકરા વચ્ચે. અને રહી વાત તમારી બેનની, તો એ આ ઘરની વહુ બનીને આવશે. પછી એ જે રીતે વિચારે છે કે જાહો જલાલીથી જીવાય તો એવી રીતે જીવાય, પણ પછી હા, વરની કમાણી હોય ને એ પ્રમાણે ચાલવું જોઈએ. એને જે રીતે એની ડિમાન્ડો મૂકી, જે વાત કરી કે હું આમ કરીશ, અહીંયા ફરવા જઈશ, આ હોટલોમાં ખાવા જઈશ અને બીજી બધી જગ્યાની વાતો કરીને, એના પરથી તો એવું જ લાગ્યું કે તમારી બેનને હા રૂપિયામાં વધારે રસ છે.
70% મારો પગાર હું એને આપી દઉં છું. કેટલો? 70%.
તો તમે રોકતા નથી?
અરે કેટલીક રોકવી, શું કરવું બોલો તમે? અને બીજી વાત એ કે હું એને સમજાવી સમજાવીને થાકી ગયો, પણ એ સમજવા તૈયાર જ નથી. અમારા કુટુંબમાં બધી વાતો થાય, એ કે હવે આ ઉંમર લાયક થઈ છે, લગ્ન કરાય. પણ હવે એના મોઢા ઉપર તો એક જ નામ છે, સાગર, સાગર ને સાગર.
સાગર સાથે લગ્ન કરાવવાની કોઈ ના નથી. એકબીજાને પ્રેમ કરતા હોય તો સમજી વિચારીને રહે ને એની પણ ના નથી. પણ તમારી બેનના જે લક્ષણ છે ને એ જોતાં તો એવું જ લાગે છે કે કદાચ કાલે લગ્ન કરીને મારા ઘરે આવશે ને પછી પણ શાંતિથી રહી નહીં શકે.
લે, એ વાત તમારી બધી હાચી. હવે આ પસંદ તો તમારા દીકરાની છે, હે, તો પછી એને સમજવું જોઈએ ને, બરોબર?
બરાબર છે, એકદમ સાચું કહ્યું. સમજવું તો મારા દીકરાએ જ જોઈએ, પણ નથી સમજતો ને. હવે હું તો એટલું જ કહેવા માંગુ છું, જો કાલે ઉઠીને તમારી બેન મારા ઘરની વહુ બનીને આવે તો એને સમજાવીને મોકલજો કે બેન, ઘરવાળા સાથે સાસરીમાં કઈ રીતે રહેવાય, ઘરના લોકો સાથે કઈ રીતે વર્તન કરાય અને કેવું જીવન જીવાય, એટલું જરા કહી દેશો ને તો વધારે સારું.
વાંધો નહીં તમ તાર, હું કહી દઈ, તમે જેટલું કયો છો ને બધું કહી દઈ, પણ એ એવી રીતે રે કે ન રે એ ગેરંટી હું ન આપું. બોલો.
હવે જો પોતાનો સગો ભાઈ એટલે કે તમે જો તમારી બેનની ગેરંટી લેવા તૈયાર નથી તો હું એમ તો કહી જ ના શકું કે તમારી બેનમાં પૂરેપૂરા સંસ્કાર હશે, કારણ કે મેં ઘણી બધી જાણકારી મેળવી છે. તમારે મમ્મી પપ્પા નથી, બરાબર?
હા,
તમે બે ભાઈ બેન એકલા રહ્યા છો. વડીલનો છાયો તમારા માથે નથી એટલે તમને લોકોને ખબર પડતી નથી. પણ તે છતાંય હું તો મારા દીકરાની ખુશી માટે તમારી બેનને મારા ઘરની વહુ બનાવવા તૈયાર છું.
બસ તો લગ્ન કરાવી દો ને, જે આગળ નસીબમાં હશે ને એ થાહે. અત્યાર સુધી મેં ભોગવ્યું, હવે કદાચ તમારા ભાગમાં હશે ભોગવવાનું. હે ભગવાન. હાલો, જય શ્રી કૃષ્ણ.
હે ભગવાન, કોઈ કામ નથી કર્યું, રસોડું આવું પડ્યું છે. હા, ખરેખર આણે તો હદ વટાવી છે. હજુ તો મેડમ ઉઠ્યા હશે ને? હેતલ, હેતલ,
મમ્મી બોલો, શું કામ છે? ચા બનાવી દેજો ને.
હજુ તો સૂતી હશે ને? હેતલ, હેતલ, સમજ નથી પડતી તમને? હા, ઘડિયાળ ઉપર ધ્યાન છે કે નથી તમારું?
શું થયું છે સવાર સવારમાં?
સવાર સવારમાં નહીં, 8:30 વાગી ગયા, હજી સુધી તમે રસોડાનું કામ નથી પતાવ્યું. અને આ રાત્રે રસોડું સાફ કર્યું હતું કે નહોતું કર્યું?
હા, એકચ્યુઅલી એમાં એવું છે ને કે ભૂલી ગઈ હતી રાત્રે રસોડું સાફ કરવાનું, અને આમ પણ
અચ્છા, શોપિંગ કરવાનું નથી ભૂલતા, હરવા ફરવાનું નથી ભૂલતા, ફિલ્મ જોવા જવાનું, રેસ્ટોરન્ટમાં ખાવા જવાનું, આ કોઈ વસ્તુ નથી ભૂલાતી. ઘરના કામ જ કેમ દર વખતે ભૂલી જાય છે?
સોરી, ચા બનાવી આપો ને.
શું હું બનાવું?
ચા ચા પીવી છે ઊંઘ ઉડાડવા માટે.
વાહ, સરસ. હા, મારો દીકરો કહેતો હતો કે બહુ સંસ્કારી અને સારી છે, પણ હું ત્યારે એને કહી કહીને થાકી કે આ જે સંસ્કારનું પૂંછડું લઈને ફરી રહી છે ને, એ સંસ્કારી નહીં પણ હેરાન કરવાવાળી છે.
હો મમ્મી, તમારે છે ને આવી બધી કહેવાની જરૂર નથી કંઈ. આ જેટલું તમને કહું છું ને એટલું કામ કરો તો બસ છે. ખોટી પંચાયત કરો છો, વહીવટ.
અચ્છા, હું ખોટી પંચાયત કરું છું?
હા.
હું ખોટા વહીવટ કરું છું?
હા, તો ખોટા વહીવટ જ કરો છો ને.
તમે કોની સાથે વાત કરો છો એ ખબર પડે?
તમારી સાથે. તમે ક્યાં ત્યાં મોટી મહારાણી છો?
બરાબર છે, સાચી વાત છે. હું ક્યાં મહારાણી છું?
હમ.
હવે ઘરના કામ કરવાના તમને કહેવાનું નહીં. હા, સાસુ છે ને, સાસુ કરી લેશે નહીં?
હા, બરાબર છે. અરે આમ પણ હું આ ઘરમાં કઈ નોકરાણી બનીને નથી આવી, આ ઘરની વહુ બનીને આવી છું.
તો શું દરેક ઘરમાં વહુ બનીને જતી છોકરી કામ નહીં કરે?
ના કરે. મેં મારા મમ્મી પપ્પાના ઘરે કંઈ નથી કર્યું તો અહીંયા શું કરવા કરું?
બરાબર છે, તમારા પપ્પાના ઘરે તો તમે કોઈ કામ નથી કર્યું, પણ આ તમારું સાસરું છે, અહીંયા તો કરવું પડશે ને.
જો, આ તારે છે ને વહીવટ કરવાની જરૂર નથી. જે કીધું છે ને એ કર ચૂપચાપ.
શું છે? શેના બરાડા સવાર સવારમાં પડે છે?
આ તમારી માં હાથ ધોઈને વાહે પડી ગઈ છે મારા. કામ કર, કામ કર. આ ઘરમાં તમે મને નોકરાણી તરીકે લાવ્યા છો અહીંયા.
ઓહ, પહેલા તો છે ને એ તારા સાસુ અને મારા મમ્મી છે,
સાસુ my foot.
એટલે છે ને માન આપતી છે. અને શું કહે છે કે આ ઘરના કામ તારે નથી કરવા, તું આ ઘરની નોકરાણી છે. તું આ ઘરની નોકરાણી નહીં પણ આ ઘરની વહુ છે, અને વહુની ફરજમાં જે આવતું હોય ને એ બધુંય કરવું પડે.
જો સાગર, આ તમે છે ને તમારા મમ્મીની જેમ પપુડી ના વગાડો. ખબર જ છે મને કે આ તમે માવડિયા છો, પણ આવી નહોતી ખબર કે આટલા બધા પણ આમની વાતોમાં આવી ગયા હશો. તમને
બસ અટલ, તારા લવારા છે ને ઘણા દિવસથી સાંભળી રહ્યો છું. મને એવું હતું કે નવી નવી આ ઘરમાં પરણીને આવીને એટલે કદાચ આ ઘરમાં સેટ થતા તને વાર લાગશે. હું એટલો તને સમજુ છું તો શું તું મને થોડોક પણ ના સમજી શકે?
શું કરવા સમજુ? હું શું કરવાને મારી લાઈફ ચેન્જ કરું?
જવા દે ને બેટા, શું કામ ખોટી મગજમારી કરે છે? જવા દે.
સાચી વાત છે મમ્મી, જવાબ દેવી જોઈએ આને, આ વાતને નહીં, આ વ્યક્તિને જ, અને એ પણ આ ઘરમાંથી.
સાગર, હા, શું બોલો છો? તમને કઈ ભાન છે કે નહીં? આમની માટે થઈને તમે મને કાઢી મૂકશો આ ઘરમાંથી?
ઓ બસ,
આખી જિંદગી નથી જીવવાની.
એક શબ્દ પણ મોઢામાંથી ના નીકળવો જોઈએ. આમની માટે એટલે મારી માં છે હો, જન્મ આપીને મોટો કર્યો છે મને.
હા, તો લાઈફ મારી સાથે કાઢવાની છે તમારે.
હા તો આવી રીતે ના નીકળે ને.
માન જોતું હોય ને તો માન આપતા શીખો પહેલા. મન ફાવે એવું વર્તન કરો ને તો પછી માનની આશા પણ ના રાખો.
માન અપાતું હોય ને એને જપાય, નહીં જેવા માણસોને નહીં.
હા તો કઈ વાંધો નહીં, નથી આપવું ને કોઈને માન.
શું મળ્યું તમને? રાજી ને હેપી થયા હશો ને તમે? જાઓ ઘરે ઘરે પેંડા વેચો, જાઓ.
મારે પેંડા વેચવાની જરૂર નથી. મારા દીકરાને તો મેં પહેલાં જ કહ્યું હતું કે આ છોકરી આપણા ઘરને કે તારે લાયક નથી, પણ લગભગ મારા દીકરાની આંખ ઉઘડવામાં સમય લાગી ગયો હશે. તને અમારું ઘર નહીં ફાવે, એના કરતાં એક કામ કર, તુંય સુખી ને અમેય સુખી, જતી રહે તારા ભાઈના ઘરે અને તને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે રાખે ને એવા ઘરમાં લગ્ન કરજે. હા.
મારે રહેવું પણ નથી, તમારી જેવા સાથે રહેવું પણ નથી.
હા તો નીકળી જા ને, રસ્તો ખુલ્લો જ છે.
હા તો જઈશ જ તે, કરજો આખી જિંદગી માની સેવા.
કરીશ, તને પૂછવા નહીં આવું.
વિજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે પાછા બોલાવ્યું?
ના.
પહેલાં તો માફી માંગુ છું કે તમને જાણ કર્યા વગર જ અમે લોકો અહીંયા આવી ગયા.
હા, પણ તમારું અહીંયા આવવાનું કારણ?
ઘણો સમય થયો ને, અચાનક અહીંયા કંઈ સમજાણું નહીં.
અરે અંકલ, તમે કહ્યું હતું ને કે આમ અચાનક નિર્ણય ના લેવો જોઈએ, આમ અચાનક ના ન પાડવી જોઈએ.
અરે પણ શાનું ના પાડવાનું ને શું છે બેટા આ બધું?
જુઓ, તમે પણ ઘણી બધી વાતો કરી હતી ને, ઘણું બધું કહ્યું હતું. તો બધું તમે વિચારવા ન બેઠા ને, બધું વિચારીશું તો કેમ ચાલશે?
મેં જે કહ્યું હતું ને એ બધું ભૂલી જાઓ.
શું?
હા, જો વિજયભાઈ,
પણ શું ભૂલી જવું અમારે? આવી રીતે તમે શું કહેવા શું માંગો છો? જે હોય એ સીધે સીધું કહી દો.
વિજયભાઈ, તમને એમ થતું હશે કે હા તો કેવી માં છે કે પોતાના દીકરાની દરેક વાતનો ઢાંક પીછોડો કરે છે, પણ એવું નથી. સાગર હેતલને પ્રેમ કરતો હતો અને એના માટે જ એને દરેક છોકરીને ના પાડી.
આંટી, આ બધી વાત અમને ખબર છે, તો પછી અત્યારે શું કામ આ બધી વાત અમને કહી રહ્યા છો?
હમ.
એની જીદ આગળ હું નમી ગઈ, લગ્ન પણ કરાવી દીધા. પણ લગ્ન પછી ખબર પડી કે મારા દીકરાને ભાન થઈ ગયું કે જે છોકરી સાથે એને લગ્ન કર્યા છે એ એને લાયક છે જ નહીં. એટલે પછી નિર્ણય લીધો કે એને છૂટાછેડા આપી દઈશે.
હા હા, પણ આ બધી વાત સાથે અમારે શું લાગે વળગે, હું એમ કહું છું.
જુઓ વિજયભાઈ, તમારે આ વાત સાથે લાગે વળગે તો કાંઈ નહીં, પણ અમે લોકોએ શાંતિ કાકાને પૂછાવ્યું ને એમણે કહ્યું કે હજી સુધી તમે તમારી દીકરીનું જોણ બીજે ક્યાંય કર્યું નથી અને મારી ખરેખર દિલથી ઈચ્છા છે કે તમારી દીકરી મારા ઘરની વહુ બને. જો તમને વાંધો ન હોય તો, એટલે કોઈ જોર જબરજસ્તી નથી, પણ આ વખતે તો સાગરની મરજીથી અને એની વાત, એટલે કે એ મારી વાતથી સહેમત થઈને તમારા ઘરે આવ્યો છે.
વાંધો પૂરેપૂરો મને વાંધો. તમે મારા ઘરે આવો, તમે મારું જ અપમાન કરી જાઓ અને તમે અહીંથી ચાલ્યા જાઓ અને ફરી પાછા તમે તમારી મરજી મુજબ તમારા સમય પાછા આવો, તે પણ મારા કહ્યા વગર, અમને પૂછ્યા વગર, અને તમે મારી દીકરીનો હાથ માંગો, હા કઈ રીતે શક્ય બને?
જુઓ વિજયભાઈ, તમે તમારી જગ્યાએ સાચા છો. તમારી જગ્યાએ હું હોત ને તો હું પણ ક્યારેય આ વાત સ્વીકારત નહીં. પણ અત્યારે આપણી જિંદગીનો નહીં, આપણા બાળકોની જિંદગીનો સવાલ છે. જો તમારી દીકરીને મંજૂર હોય તો આપણે આ વાતને ફરી એકવાર આગળ વધારીએ.
અરે મારી દીકરીને શું મને જ મંજૂર નથી તો?
જો ભૂલ તો અમારા જેવા બાળકોથી જ થાય ને. એક ભૂલ નાની ભૂલ સમજીને માફ ના કરી શકો તમે?
અરે તમે અમને શું સમજો છો? અમે રસ્તા પર રખડતા માણસો છીએ કે તમે આવીને લઈ જાઓ, આવીને ચાલ્યા જાઓ, આવીને હાથ માંગી લો?
અરે ના
આ શું છે?
ના ના, એવી વાત નથી. કહેવાય છે ને કે અત્યાર સુધી તો હું મારો માર્ગ ભૂલ્યો હતો. મારી મંજિલ શું છે ને એ જ મને ખબર નહોતી. જેને હકીકતમાં મેં મારો પ્રેમ સમજ્યો હતો ને એ હકીકતમાં મારો હતો જ નહીં.
એટલે તમે ફરીથી પાછું મારું અપમાન કરવા આવ્યો છો એમને મારા ઘરમાં?
ના ના, અપમાન કરવાની વાત નથી. મારા મમ્મીએ કીધું ને તમને કે જો તમારી મરજી હશે તો જ, જો દામિનીની મરજી હશે તો જ, નહીંતર અમે જતા રહીશું.
જો
જો દામિની બેટા, તને એમ થતું હશે કે હા, આ તે કેવી વાત, પહેલાં મારા દીકરાએ જ ના પાડી તમને ના કહેવાની અને પછી આ વાતને આગળ વધારી. પણ હું ખરેખર ઈચ્છું છું કે તમે મારી ઘરની વહુ બનો. જો તમારી ઈચ્છા હા હોય તો.
અરે તમે મારી દીકરીની ઈચ્છા શું કામ પૂછો છો? નિર્ણય તો મારે લેવાનો છે, તમે મારી સાથે વાત કરો ને.
પપ્પા, જો મને તો એટલામાં ખબર પડે છે કે ભગવાનની મરજી હોય ને તો એની આગળ આપણે કંઈ ના કરી શકીએ. જે ભગવાને ઈચ્છ્યું હોય ને એ જ થાય. કદાચ બની શકે કે ભગવાનની એવી ઈચ્છા હોય કે આપણે બંને જ્યારે તમે જોવા આવ્યા ત્યારે ના પાડીને પછી લગ્ન કરીએ. કદાચ આપણા બંનેના જ લગ્ન કરવાનું લખ્યું હોય.
પણ બેટા, ત્યારે પણ ભગવાનની ઈચ્છા નહીં હતી અને અત્યારે પણ નહીં હોય તો કદાચ.
હા, અમે લોકો રજા લઈએ. જો તમને ઠીક લાગતી હોય તો ફોન પર વાત કરીશું. જય શ્રી કૃષ્ણ.
અને કંઈ ભૂલ થઈ હોય તો એ બદલ માફી માંગીએ.
અરે એક મિનિટ બેસો, બેસ બેટા બેસ. હા, તો હું મજાક કરતો હતો.
મજાક?
જો તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે ને તો હું મારી દીકરી તમારા ઘરે આપવા તૈયાર છું.
મજાક હતો આ?
હા.
જોરદાર મજાક કરી લો છો.
<laughs> વધારે બોલવાની જરૂર નથી. ગઈ વખતે જે આવ્યા ને એ બધું મને યાદ છે.
ના ના, ઓકે, ડન છે બધું.
અરે બેટા, જે થયું ને એ બધું ભૂલી જાઓ અને આ નવી ગિલ્લી અને નવો દાવ રમો બસ.